મહેસાણા તાલુકાના જગુદન થી ખેરવા રોડ પર 2 ફૂટ ઊંડા ખાડાએ યુવાનનો જીવ લીધો. મહેસાણા તાલુકાના જગુદન ગામની હદમાં જગુદનથી ખેરવા રોડ પર નર્મદા પાણી પુરવઠા દ્વારા એક તળાવ બનાવવામાં આવેલ છે. આ તળાવમાં નર્મદા યોજના અંતર્ગત પાણી ભરવામાં આવ્યું છે. જે તે સમયે ખોદવામાં આવેલ તળાવ સરકારશ્રીના ધારાધોરણ મુજબ ખોદવામાં આવ્યું નથી, જેથી આજે પણ પાણી બાંધકામ વગરનું 60 ફૂટ ઊંડાઈ ધરાવતું તળાવ સ્થાનિક ગ્રામજનો અને પશુઓ માટે જીવનું જોખમ બની ગયું છે. તળાવમાં પાણી ભરવા માટેની પાઇપલાઇન આ રોડની નીચેથી નાખવામાં આવેલ છે, જ્યાંથી પાણી લીકેજ થવા પામેલ છે, જેના કારણે મુખ્ય રોડ પર 2 ફૂટનો ઊંડો ખાડો છેલ્લા ઘણા સમયથી પડી જવા પામેલ, જેના કારણે ઘણા વાહન ચાલકોને ઈજાઓ પહોંચવાની ફરિયાદો ઉઠવા પામી છે. આ ઊંડા ખાડાને કારણે આ જગ્યા પર ગત તારીખ 12/8/2024ના રોજ એક ટ્રેક્ટર અને બાઇકનો ગમખ્વાર અકસ્માત થવા પામ્યો, જ્યાં બાઇક સવાર ઠાકોર કૌશિકજી ગણેશજી ધોળાસણનું કરુણ મોત નીપજ્યું છે. આ બાબતે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવા પામી છે. બનાવ બન્યાના બીજા જ દિવસે માર્ગ મકાન વિભાગ આ ખાડો પૂરવા પહોંચી ગયા હતા અને ખાડો પૂરવામાં આવ્યો હતો. સહકારી તંત્ર જાણે જાગે ત્યારે દેશના નાગરિકોએ જીવ ગુમાવવા પડે. આ પ્રકારની ઘટનાઓમાં સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા ઝડપી કોઈ પગલાં લેવામાં આવતા નથી, તેમજ સરકારી તંત્ર દ્વારા સ્થાનિક લોકોની રજૂઆત સાંભળવામાં આવતી નથી, જેના કારણે આવા અનિચ્છનીય બનાવો બનવા પામે છે. માર્ગ મકાન વિભાગના જવાબદાર કોન્ટ્રાક્ટરને પૂછતા જવાબ મળેલ કે પાણી પુરવઠા દ્વારા નાખવામાં આવેલ પાણીની પાઇપને કારણે આ ઊંડો ખાડો પડી જવા પામ્યો છે. આ પાણીની લાઇન કોઈ પણ પ્રકારની પરમિશન લેવામાં આવી નથી. સરકારી તંત્રના અધિકારીઓ આ પ્રકારના નિયમોનું ઉલ્લંઘન કરે ને દેશના નાગરિકોને તકલીફો, સમસ્યાઓ અને જીવ ગુમાવવાની દુઃખની વેદનાઓ ભોગવવાનો વારો આવે તે યોગ્ય નથી. હવે જોવાનું રહ્યું કે આ બાબતે ગુનેગારને કેવા પ્રકારના અને કઈ પ્રકારના ઉચ્ચ વિભાગના અધિકારીઓ પગલાં ભરે છે. કમલેશ પટેલ, Patan express.